Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો સવાર પડી ગઈ છે અને આજે એટલું મસ્ત વાતાવરણ છે ને, આમ વરસાદ આવે છે એવું લાગવાનું છે આજે. તો બધાએ નાસ્તો કરી લીધો છે, બહાર ચોક બી ધોવાઈ ગયો છે. હવે ખાલી મારે પોતા કરવાના છે અને પછી નાહવા જઈશ. કાલે એવી દુર્ઘટના બની છે ને, અમારે અહીંયાથી નજીક જ થાય મેઘાણીનગર, સાવ નજીક. તો અહીંયાથી રીતસર એવા ધુમાડા દેખાતા હતા ને, આમ સૂર્યપ્રકાશ તો સાવ નહોતો દેખાતો, આમ કાળું કાળું બધું થઈ ગયું હતું. મારા ભાઈને બધા છે પીડી પીવ હતા ત્યાં સુધી એ લોકોને ધુમાડો દેખાયો છે. સાયન્સ સિટી બી ધુમાડો દેખાયો છે. એવું પ્લેન ક્રેશ થયું છે. પ્લેન ક્રેશમાં આપણા વિજય રૂપાણી સર બી જતા રહ્યા છે અને બીજા બધા ઘણા 200 ઉપર મૃત્યુ પામ્યા છે. તો એ બધાને ભગવાન એમની આત્માની શાંતિ આપે, આપણે પ્રાર્થના કરીએ છીએ. તો હવે મારે ખાલી પોતા કરવાના છે, તો કામ પતાવી લઈએ, પછી મળીએ.
અમદાવાદમાં મેઘાણીનગર એરિયામાં વિમાન ક્રેશ થયેલું છે, તો બહુ પબ્લિક જોવા માટે ઉમટી પડી છે.
તો જો રાત્રે ખબર નહીં શું થઈ ગયું, તો રાતોરાત અહીંયા મને પિમ્પલ બી થઈ ગયું છે. તમને લાગતું હશે કે અહીંયા શું ચોંટ્યું છે, પણ અહીંયા રાતોરાત પિમ્પલ થઈ ગયો છે ને એવા લબકારા મારે છે ને અત્યારે. અને અત્યારે હવે પોતા કરવાના છે ને, અત્યારે મમ્મીએ પાછો બીજો ઓર્ડર આપ્યો છે કે આખા ઘરના પંખા સાફ કરવાના છે. તો હવે પંખા સાફ કરી લઈએ, પછી પોતા થશે અને પછી નાવા જવાશે આજે. તો અત્યારે તો હજુ 9:30 થાય છે. હમણાં ફટાફટ કામ પતાવી લઈએ, ઠંડે ઠંડે કામ પતી જાય ને તો સારું. પછી તડકો ચડે ને તો એવી ગરમી લાગે છે. ફાઇનલી 10:45 થઈ ગયા છે અને હવે કામ પતાવીને અમે ફ્રી થઈ ગયા છે, મસ્ત બેસી ગયા છે બધા. મમ્મી અહીંયા ફોન જુઓ છે. મમ્મી ફોન જુઓ છે? શું જુઓ ફોનમાં?
ફોનમાં કાલ થઈ ઘટના.
એવું એમ? અને રીલ્સ જોતી હતી ને હમણાં તો.
રીલ જોતી હતી પણ આ બધું.
તો જો ભાભી અહીંયા સોમસામ બે ગયા, કેમ ચૂપચાપ બે ગયા? રીસાઈ ગયા મારાથી?
ના રે ના. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં?
બધા મજામાં જ છે. તમે મજામાં?
હા, મજામાં. હવે તમે ક્લાસ જાઓ, ભણવાનું કરો.
અને શું બનાવવાનું જમવા આજે?
દૂધી ચણાની દાળ. શાક રોટલી.
દૂધી?
તો એ જ ને.
હા, દૂધી ચણા દાળનું શાક ઓકે, તો ચલો આજે દૂધી ચણા દાળનું શાક છે.
દાળનું શાક અને રોટલી.
તમને ભાવે છે?
હા, તો મને તો બહુ ભાવે નહીં ભાભી?
હમણાં એમ ભાવ મંડી ઊંધું થઈ કુકરનું ભાવ છે.
હમણાં શાક ભાવે, બાકી તો નહોતું ભાવતું. આવું આપણે નાટક ચાલ્યા રાખે થોડા થોડા ઘરમાં. આના મને બધા શાક ભાવમાં, ખાલી શિયાળાના શાક નહીં ભાવતા. નહીં ભાભી?
હમ.
શિયાળાના શાક મને બહુ જોર પડે, બાકી ઉનાળાના તો મને બધા શાક ભાવે.
ફ્લાવર.
મને તો લમણો બધું ભાવે.
આ મમ્મી, આ એક તો એવું લપકારા મારા અને કેવું થયું.
મમ્મી કે મને રગડો ભાવ.
એમ તો ઓલવેઝ મારા મમ્મી તો રગડો ને ભેળ તમે 24 કલાક ખાવા પણ તોય ખાધા રાખે. બસ એને એવું ભાવ. આપણે નહીં બનાવવાનો આજે રગડા પેટીસ?
બનાવો તો બનાવી દઈએ.
બનાવે છે ને.
તો આજે મમ્મી રગડા પેટીસ બનાવીએ ને?
હા, બનાવ.
બનાવો, બસ ઓર્ડર આપી દીધો.
અમારે તો ખાવા તો કહો. જફા તમારે કરવાની.
કાલ રાત્રે મમ્મી કેવું કર્યું ખબર?
જફા તો તમારે કરવાની.
કાલ રાત્રે હું 11:30 ને ચેવડો લઈને આવી, તે ઊંઘી જઈ હતી મસ્ત ઘસ ઘસાટ. ઊંઘમાં ઊભી થઈ, એલી હું લાવી. મારા પપ્પા કે ગોમડેથી જોઈતી આવ્યું તો નહીં કે ભૂત ભૂત નહીં મમ્મી?
પછી ખાધું.
તે ભાઈ ચેવડો ખાધો, પછી મમ્મીએ ખાધો, મમ્મીએ ખાધો ને પપ્પાએ ખાધો. અમારા ઘરમાં બધા રાત્રે 12 વાગે ભૂખ્યા થઈ જાય, ખાલી ભાભી સિવાય. નહીં ભાભી? અમારા ભાભીનો તો ખાવાના ટાઈમે ખાઈ લેવાનું, પછી પછી નહીં ખાવાનું.
પછી નથી ખાવાનું.
અત્યારે હું આવી ગઈ છું હીરાવાડી રોડ ઉપર મારા ફ્રેન્ડના પાર્લરમાં. આજે મારા આઈબ્રોને બધું કરાવવાનું છે, તો કરાવવા આવી ગઈ છું. તો એનું પાર્લરનું નામ છે વિગીસા બ્રાઇડલ સ્ટુડિયો. તો જો અંદર શું કરે છે.
હાય.
હાય હિરલ, કેમ છે?
બસ મજામાં, તને કેમ છે?
બસ, બહુ દિવસ પછી મળ્યા નહીં આપણે?
શું હા, એટલા દિવસ પછી.
હમણાં મળ્યા હતા, હમણાં ઢોસા ખાવા જોડે મળ્યા હતા ને આપણે.
હા. કેમ છો તમે બધા?
બસ મજા, અમે બી બધા મજામાં જ છીએ. તો આપી દે તારું એડ્રેસ, ક્યાં આવ્યું પાર્લરનું?
સરસ સરસ. Vigesha Bridal Studio, near Hirawadi, Shilpa Medical, Bapunagar, અહેમદાબાદમાં. તમે પણ જરૂરથી આવજો. હેલી તો રેગ્યુલર મારી ક્લાયન્ટ છે જ, તમે પણ ડેલી આવજો.
હું તો રેગ્યુલર અહીંયા આવું જ છું. મારા ફેસ ઉપર બધા મેકઅપ, હેરસ્ટાઈલ હિરલ જ કરે છે. બહુ જ મસ્ત છે કામ, બહુ જ મસ્ત છે. જેને ક્લાસીસ કરવા હોય એ બી અહીંયા આવે છે. પછી નેલ્સનું બી છે એનું, તો નેલ્સ કરાવવા બી આવી શકે છે. બરાબર ને હિરલ? આજે શું કરવાનું છે આપણે? આઈબ્રો કરવાનો છે એમાં
આજે તારો આઈબ્રો તો કરવાનો છે, પછી સાંજે મેકઅપ કરવાનો છે.
પછી બીજું? તો ચલો, આજે મારા ફેસ ઉપર કંઈક નવો મેકઅપ કરવાનો છે. ઓલરેડી મારા ફેસ ઉપર તો બધા જ મેકઅપ થઈ ગયા છે. બ્રાઇડલ, હલ્દી, મહેંદી, બધાના મેકઅપ મારા પર થઈ ગયા છે, એટલે મને તો કંઈ નવાઈ લાગશે જ નહીં, નહીં હિરલ? તો ચલો મળીએ થોડી વારમાં. તો જો અત્યારે હું ડાયરેક્ટ ક્લાસથી ઘરે જઈને ફટાફટ હિરલના પાર્લરે રેડી થવા માટે આવી ગઈ છું. તો બધા રેડી થઈ ગયા છે. મેં લેટ કરી દીધું છે આજે, પણ બધા આજે રેડી થઈ ગયા છે. તો જુઓ,
બસ એની વાટે છીએ હવે. હેલી.
તો આ હિરલના ભાભી છે. કેમ છો ભાભી, મજામાં?
મજામાં, હાય.
હાય હાય હિરલ, આપણે તો સવારે જ મળ્યા.
હાય.
તો આ સ્ટુડન્ટ છે, એ પણ મારી સોસાયટીમાં જ રહે છે. ફાઈ ગયું તને? કેવું છે વિગીસા બ્રાઇડલ સ્ટુડિયો? કેવો છે?
સારું.
સારું શીખવાડે ને આમ એમ. જો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. વેસ્ટર્ન લુક કેવો લાગે છે તમે બધા કમેન્ટ કરજો. અને બહુ બધા ફોટા પાડી લીધા છે અને બહુ બધા વિડીયો બી લઈ લીધા છે. હિરલે બહુ જ મસ્ત રેડી કરી છે. તો જેને બી આવવું હોય, હિરલ મેકઓવર નામ છે એનું, આઈડીનું નામ. શિલ્પા મેડિકલના ખાંચામાં હીરાવાડી રોડ ઉપર છે વિગીસા બ્રાઇડલ સ્ટુડિયો. તો જુઓ, ફાઇનલી હવે મેકઅપ રિમૂવ કરી લીધો છે અને હવે બધાને લાગી છે ભૂખ, તો હવે પકોડી ખાવા જઈએ છીએ. જો બધા પકોડી ખાવા માટે વેઇટ કરી રહ્યા છે મારી માટે. ક્યારની હું મેકઅપ રિમૂવ કરતી હતી, તો ક્યારે બધા હેલી મેકઅપ રિમૂવ કરી લે ને ત્યારની બધા રાહ જોઈને બેઠા હતા. બધાને બહુ ભૂખ લાગી ગઈ ને.
બહુ જ લાગે છે.
જો હિરલને તો બહુ ભૂખ લાગી, બહુ બધો મેકઅપ કરી લીધો ને. બહુ કેટલા કિલોનો મેકઅપ કર્યો તો?
શું લાગે, કેટલા કિલોનો કર્યો હશે?
મને તો નહીં લાગતો.
બસ.
તો જો ઘરે આવીને મમ્મી કંઈક બનાવશે. મમ્મી શું બનાવો? પેટીસ બનાવવા? આજે રગડા પેટીસનો પ્રોગ્રામ છે. હા, જોરથી બોલ.
હા. એ હા.
આટલી નાની નાની બનાવો ને તું પણ અમને કંટાળી જવાનો. ગરમીની આટલી બધી શેકીશું અમે.
મને તો નાની જ ગમે, મોટા ડટ્ટા ડટ્ટા નહીં ગમે.
તો જો ભાભી એ બેસી ગયા. ભાભી, તમે તો કરો કામ. કેમ થાકી ગયા?
ભાભી થાકી. ચાંદની 5 વાગ્યાની મંડી.
કેમ?
ચટણી બધું ના બનાય.
બટાકા.
શું બનાવ્યું?
ચટણી ખજૂર આમલીની.
ઓકે. જો ભાભીએ કંઈક મંગાવ્યું છે, વન પીસ આવી ગયું છે, હમણાં પહેરશે, ચેક કરશે કેવું લાગે છે. હે ને ભાભી? સિરિયલમાં ઘૂસી જાઓ, હજુ સિરિયલમાં ઘૂસી જો તમે. તો જુઓ, અહીંયા પેટીસ મસ્ત શેકાઈ ગઈ છે. હવે આપણે ડુંગળી સમારવાની છે અને મમ્મી અહીંયા જુઓ ટોપડું કાઢે છે. અહીંયા મરચાંની પેસ્ટ બની ગઈ છે. રસોડાની હાલત અત્યારે બહુ જ ગંદાતી થઈ ગઈ છે. હમણાં બધું બની જાય ને એટલે પહેલાં સાફ કરવાનું, પછી ખાવા બેન. હે ને ભાભી? કેવી ગરમી લાગી આજે તને?
બહુ જ.
બહુ લાગી. તો જો ભાભી મસ્ત ટીપાઈ ઉપર થાક ખાવા બેસી ગયા છે. તો તમે થાક ખાઓ અને હવે હું ડુંગળી સમારીશ મસ્ત, કારણ કે એમના આંખો બહુ બળે, બહુ રોવા લાગે છે. એટલે હવે હું ડુંગળી સમારીશ મસ્ત, ફટાફટ ચોપિંગ કરી દઉં. તો જો ફાઇનલી જમવા બધા બેસી ગયા છે મસ્ત એસીમાં.
લે બકા.
અને જમવામાં જો અમે લઈ લીધી છે પેટીસ, મમરા બી છે, રગડો છે, ડુંગળી છે, અહીંયા પેટીસ છે, ગ્રીન ચટણી છે, આંબલી ખજૂરની ચટણી છે, સેવ છે, બધું છે. તો જો અહીંયા ભાભી જમવા બેસી ગયા. બહુ ઉતાવળ થઈ ગઈ તમને. તો જો બધા જમવા બેસી ગયા છે. ભાઈ આવી ગયો છે, પપ્પા બી આવી ગયા છે દુકાને. હાય મમ્મી, જમવા બેસી ગયા તમે?
બોલો. હાસ તો.
તો જો મમ્મી બી જમવા બેસી ગયા છે, મમ્મીએ બી લઈ લીધું છે. તો હવે જમી લઈએ. મારા હજુ જમવાનું બાકી છે. લાસ્ટમાં હું એકલી વધી છું, બધાએ લઈ લીધું છે પોતપોતાની ડીશમાં. તો હવે મારે બાકી છે, તો હું બી ખાઈ લઉં, બહુ બધી ભૂખ લાગી છે. તો જો અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30 અને મને આજે એટલું માથું દુખાય છે, ઊંઘ બી એટલી આવે છે.
તો મસ્ત ભાભીએ હેર ઓઇલ કરી દીધું છે, મસ્ત મસાજ કરી આપી છે. અત્યારે બધા જ ઠંડુ થવા બેસી ગયા છે, બધાના પેટમાં ઠંડુ કરવું છે. તો જો ભાઈ આઈસ્ક્રીમ લઈ આવ્યો છે. ભાઈ, મંગાયો તો આઈસ્ક્રીમ આજે?
બ્લિંકિટ કરાયો.
તો જો આજે ભાઈએ કયો મંગાયો? બટરસ્કોચ બ્લિસ, જે મારો ફેવરેટ છે.
બટરસ્કોચ મંગાવ્યો હતો આજે.
આમાં અડધું કોણ ખાઈ ગયું? કોઈને ખાધો?
ગેસ્ટ આવ્યો હશે ઘરે એટલે આપ્યો હશે.
તો જો ભાઈ અત્યારે બધાને સર્વ કરે છે આઈસ્ક્રીમ. બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે અને જો આઈસ્ક્રીમ કાઢવા એરિયા બેસી ગયા છે મસ્ત. અને અહીંયા મમ્મી વેઇટ કરે. મમ્મી, તને ભાવે આઈસ્ક્રીમ?
હાસ તો.
હા.
હાસ તો.
સાચું?
હાસ તો.
જો પાછળ ઘૂસી છે ને.
એને ખાવાનું છે કેમ?
કઈ વાતનું તમને હસવા આવે? મમ્મી પાછળ બેહીને ક્યારના હસો.
મેં હાસ તો કીધું ને એટલે હસો તો.
તમારા પપ્પા જો ખડૂસ લાલ, ઈવન કશું બોલાય નહીં, નકર હમણાં ગુસ્સો કરે. એટલે ઈવન શાંતિથી આપણે આઈસ્ક્રીમ આલી દઈશું, ને તો બધો આઈસ્ક્રીમ જતો રહે.
ઠંડા થઈ જશે. એટલે ઠંડા થઈ જશે.
ઓકે, આવું બીટુ.
હમ.
મને આપણા દેશના મુખ્યમંત્રી જે વિજયભાઈ રૂપાણી, જે બિચારા આકસ્મિક પ્લેન જે ક્રેશ થયું તેના કારણે મને બહુ દુઃખ થયું છે અને એમની આત્માને ભગવાન શાંતિ આપે.
ભગવાન શાંતિ આપે.
ઓમ શાંતિ.
અને અત્યારે જો ખબર નહીં આ ટીવીમાં હું ચાલે, ખબર જ નહીં પડતી. હું ચાલુ કર્યું પપ્પા તમે આ?
પિક્ચર જો, પિક્ચર દોડ દોડ આમ દોડ.
તો જો અમને તો આઈસ્ક્રીમ એટલો ફેવરેટ છે ને, તો આપણે ખાઈ લઈએ ફટાફટ, રહેવાતું જ
ગળો કાઢી.
હું પપ્પાને જોઈ છે.
નહીં, તો ખાઈ લઈએ. વાગવામાં થયા છે 11:30 થઈ ગયા છે અને આજે એટલી ઊંઘ આવે છે ને, આમ આજ બહુ વીકનેસ લાગે છે. આમ તો રોજ 1 વાગે જ ઊંઘ આવે, પણ આજે ખબર નહીં બહુ થાક લાગ્યો છે, માથું બી બહુ જ દુખાય છે આજે, મને અવાજ બી બેસી ગયો છે. તો હવે સૂઈ જાઉં છું, કારણ કે આમ આજ ઊંઘ જ આવે છે મને. ક્યાંની 8:30ની ઊંઘ આવે છે. બપોરે પાર્લરમાં પેલું મેકઅપ કરતી હતી ને હિરલ, તો મને 3 વાગે બી ઊંઘ આવતી હતી, એટલી ઊંઘ આવે છે આજે. તો તમને અમારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારી આઈડી છે ઇન્સ્ટાગ્રામ આઈડી વાઇબ વિથ હેલીને ફોલો કરવાનું ના ભૂલતા. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye bye, good night, take care, જય શ્રી કૃષ્ણ.